ગમતા સાથી રાણી રાધા. અસલામ વાલેકુમ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે મસ્ત મજાનું ગુડ ઇવનિંગ થઈ ગયું છે. બપોર પછી કર્યો એક મોટો vlog ચાલુ ને જવાનું છે ભાણવડ. ગરમી બહુ થાય મિત્રો, થોડુંક હટાણું બટાણું કરવું હોય, થોડુંક મારે કામ હે. આપણી ઓડી કાઢી લીધી છે. આના વગર મિત્રો મજા જ ન આવે મને. મોટી ગાડીનો શોખ જ નથી હો મિત્રો. આજ જોઈએ ચશ્મા બસમા લગાવીએ રોડે ચડી. अभी अमन भाई थोड़े गुस्से में लग रहे हैं. हे मेरे दादा आ रहे, उसको पता चला ना ये बीमार हो गया बेचारा, इसकी दवाई लेनी। हाँ अमन भाई, उसको ले जाना है हॉस्पिटल। મિત્રો આની કેપેસિટી ડાઉન થઈ ગઈ, હાવ રડે. હવે એને કાંઈ રીઝન ખબર નથી પડતી. બીમારી તો મને નથી લાગતી, આને કાંઈક અલગ જ દર્દ છે. એકવાર ઠેકાણે એને લઈ જાવો જોઈએ અમારે. અહીંયા અહીંયા મિત્રો નીકળી ગયા ભાણવડ. સાથમાં મારા દાદા હે, દાદી હે, ભાઈ હે. મારા દાદા બેઠા આગળ. વરસાદ જેવો માહોલ છે, ત્રણ ચાર દી થયા તો વરસાદ ચાલુ હોય. બાકી ખાય જો મિત્રો, જો કેમ બાકી ખાઈ તો એના દાદા બાકી, મારા દાદા બાકી. ફાઇનલી મિત્રો ભાણવડ પહોંચી ગયા. ભાઈને ને દાદાને દવાખાને ઉતારી આવ્યો, દાદી ગયા અટાણું લેવા. હવે હું જાઉં છું. ચાવી બાવી કાઢી લે, ગાડી કરી દઈ લોક. ફાઇનલી મિત્રો ગાડી પાર્કિંગ કરી દીધી છે. આ પડી બધી ગાડીઓ ને આ પડી આપણી ઓડી. અને ભાણવડમાં એવું લાગે કે હમણાં વરસાદ આવશે, કેમ કે બધું કાળું કાળું થઈ ગયું છે. તમારો ભાઈ બેઠો છે ગાડીમાં, બાકી બધા ગયા ગામમાં, દવાખાને ગયા, અમુક ને અમુક ગામમાં ગયા.
હમણાં વરસાદ આવશે મિત્રો થોડીક વારમાં એવું લાગે છે, એટલે આપણે છે ને આપણી ઓડી બારેથી નીકળવાનું થતું નથી. ને પાન લઈ આવ્યો તમારો ભાઈ, એટલે હમણાં થોડીક વારમાં ખાઈ લેવું હોય. મીઠો છે એટલે બીજા આપણે બીજું જ ખાતા નથી. મિત્રો, કૂતરાએ હુમલો કરી દીધો છે બાપુ ઉપર. હવે મિત્રો આપણે નીકળી ગયા દવાખાના બાજુ, કેમ કે ભાઈ બાજુ ચક્કર મારતા આવીએ. હું કીધું બતાવીએ. મિત્રો, શિયાળાની સિઝન આવી ને હવે અહીંયા આવી જાય સ્વેટર બેટર, જોજો ને તમારે જેવા જોતા હોય એવા મળી જાય. આવો તો તમે કોક દી અમારા ભાણવડમાં, મજા આવશે તમને. વરસાદ આવે એવું લાગે છે મિત્રો, હજી આવ્યો નથી. હું તો ક્યારનો કહું આવશે આવશે, પણ નથી આવ્યો. ના આવે તો સારું, નકર બિચારા ખેડૂત. એમ તો હું એ ખેડૂત છું, હું કઈ વીઆઈપી નથી. તો મિત્રો દાદાનો ફોન આવી ગયો છે કે ભાઈબંધ આવી ગયા માલ ભરવા, માલ ભરાઈ ગયો, તો હવે જઈએ આપણે ગાડીમાં ભરી લઈએ માલ. મિત્રો સામાન ગાડીમાં ભરાઈ ગયો, નીકળવાનું ઘરે. હા, ગાડીમાં બેસી જાય ને. ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા. તો મિત્રો રાતના નીકળી ગયા પાછા પીર લાખાસર સાઈડ. આ જોઈ લ્યો, હસ્તી ભેગો હોય અમારા. આરીશ બોલતો.
Good morning.
Good night, good night.
Good night.
એમાં એવું હોય કે નવી કાર લીધી છે ને તો જમણવાર કર્યું હોય, ખાવા જઈએ. એક અહીંયા બેઠો હોય.
મિત્રો, ઠેકાણે પૂગી ગયા, પણ અહીંયા વરસાદ તો જોવો ચાલુ છે. ફૂલ બાકાજી કી બોલાવે. હા, તો હવે જમી લઈ, પછી નીકળવું પાછું ઘરે. તો મિત્રો, આ ગાડી લઈ આવ્યા. તમે જો બે ઊભા, એમ કે આ અમે જ છોડાવી. આ તો જો, આ જોઈ લ્યો. તો મિત્રો, આ ગાડી નું નામ તો મને નથી આવડતું ગાડીનું. એટલે આનું નામ શું હે? આ ગાડીનું નામ શું હે? ફ્રોન્ક્સ, ફ્રોન્ક્સ બ્રોન્ક્સ એમ કઈ છે.
ફ્રોન્સ.
માલિક આયા હે ગાડીનો. આ રહી.
ભાઈ કયા લીધી ભાઈ? કયા લીધી ભાઈ?
અરે, હમણાં લઈને પૂગો હું ભાઈ, જો ને, હજી મારા ઘરે નથી પૂગ્યો.
કિતને માં પડી?
હા, પડી તો કઈક પંદર વીસ લાખમાં પડી.
હા, તમે પાલટી લાગો કા ભાઈ?
પાલટી હા, મારો માણસ હે ભાઈ, તું આને કઈ કે ને.
અરે ભાઈ, અહીંયા.
આર્યો નામ તમને આવડે તો વાંચી લ્યો, મને નથી આવડતું. આ નામ હે, આ રહ્યો, વાંચી લ્યો.
લોગો લોગો.
આ ગાડી છે, તમે જોઈ લ્યો આખી આખી ગાડીના માલિક અહીંયા હે. હેલો મિત્રો, તો ઘરે પૂગી ગયા, હવે નીંદર આવે, હુઈ જાઓ. અહીંયા વરસાદ ચાલુ. તો vlog સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને નવા vlog.